સમાચારમાં આગળ એક મહત્વના સમાચાર તો મહીસાગરથી, જ્યાં તમને જણાવી દઈએ, મહીસાગરથી એક મોટા સમાચાર સામે આવી રહ્યા છે. lunawada bus stand પરથી મહિલા પાસેથી એકસો ત્રીસ બોટલ દારૂ ઝડપાયો. દાહોદથી લવાતો પંદર હજારથી વધુનો વિદેશી દારૂ ઝડપાયો. પોલીસે દાહોદ ધાનપુરની કમળાબેન પરમારની કરી ધરપકડ. મહિલા પાસેની બેગમાં બેગમાંથી એકસો ત્રીસ નંગ બોટલ ઝડપાઈ. અંદાજિત પંદર પંદર હજારથી પણ વધુનો મુદ્દામાલ ઝડપાયો. જ્યાં મહીસાગરથી એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે તો lunawada bus stand પરથી મહિલા પાસેથી એકસો ત્રીસ બોટલ દારૂ ઝડપાયો હતો. દાહોદથી લવાતો હતો પંદર હજારનો દારૂ, જે વિદેશી દારૂ ઝડપાયો છે. પોલીસે દાહોદના ધાનપુરની કમળાબેન પરમારની ધરપકડ પણ કરી છે. મહિલાની પાસેની બેગમાંથી રાખેલા એકસો ત્રીસ નંગ વિદેશી દારૂની બોટલો ઝડપાઈ હતી. અંદાજિત પંદર હજારથી પણ વધુનો મુદ્દામાલ પોલીસે કબજે કર્યો છે.